નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 5ના ગુજરાતી વિષયના પાઠ 9 કદર વિશે અભ્યાસ કરીશું, જેના લેખક છે દૌલત ભટ્ટ. સર્વપ્રથમ આજનું આયોજન જોઈ લઈએ. પહેલાં આપણે લેખક પરિચય મેળવીશું, ત્યારબાદ પાઠની પ્રસ્તાવના, પાઠ શ્રવણ અને સમજૂતીનો અભ્યાસ કરીશું. લેખક પરિચય. જન્મ 17/4/1934ના દિવસે દૌલત ભટ્ટનો જન્મ થયો હતો. સ્થળ છે ચરખા, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી. શ્રી દૌલત ભટ્ટ નવલકથાકાર અને લોકસાહિત્યમાં તે જાણીતા છે. તેમણે કેટલીક બાળ વાર્તા પણ લખેલી છે, જેમાં બાદશાહ ખાન, ચાણક્ય, નાગરદાસ ફોજદાર, શિશુ શૌર્ય કથા, માળા શ્રેણી તેમજ ઇતિહાસ વિષયક કથાઓ પણ તેમણે લખેલી છે. ધરતીનો ધબકાર, કીર્તિવંત કથાઓ, પાછલા ઇતિહાસનું પાનું ભાગ 1 અને 2. તમે લેખક પરિચયની અંદર તમે એ દૌલત ભટ્ટનો ફોટો આપેલો છે તે જોઈ શકો છો. હવે પાઠની પ્રસ્તાવના. પ્રસ્તુત લોકકથામાં કથાનાયક વાલા કેસરિયાની કોઈ પણ જાતની ઓળખાણ વગર મદદ કરવાની ભાવના અને ઉદારતા પ્રગટ થાય છે. જે આ પાઠમાં કથાનાયક છે વાલો કેસરિયો, તે શું કરે છે? કોઈ પણ જાતની ઓળખાણ વગર જ બીજાને સહાય કરે છે, મદદ કરે છે, એની ઉદારતા પ્રગટ થયેલી છે. રાઘોબા અમરેલીના સુબા બન્યા પછી પોતાના આબરૂના રખેવાળને યાદ કરી કદર કરવાનું ભૂલતા નથી. આ વાત અહીં લોકકથાની શૈલીમાં રજૂ કરવામાં આવેલી છે. હવે પાઠ શ્રવણ અને એની સમજૂતી જોઈએ. કર્ણુકી નદી આમ તો નાનકડી, પ્રવાહ પાતળો, પણ એનો કાંઠો બારે માસ લીલો કુંજાર રહેતો. કર્ણુકીનો કાંઠો ચડી એના ટોપરા જેવા પાણી પીને પશુઓ ગામમાં પાછા વળતા. આવી રૂપકડી કર્ણુકીના કાંઠે ગરણી ગામ આવેલું છે. કર્ણુકી જે નદી છે તે શું છે? ખૂબ જ નાની છે અને એનો પ્રવાહ પણ ખૂબ જ પાતળો છે અને એનો કાંઠો બારે માસ લીલો જ રહેતો હોય છે. અને આવી રૂપાળી કાંઠો ચડી જેવો છે અને ટોપરા જેવા પાણી એના કેવા છે? ટોપરા જેવા, એટલે મીઠું મીઠું પાણી પીને પશુઓ ગામે પાછા વળે છે. આવી રૂપકડી કર્ણુકી કાંઠે ગરણી ગામ આવેલી છે. જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આ જે પિક્ચર્સ ચિત્ર આપેલું છે તે કર્ણુકી ગામનું છે.
ગરણી ગામ તો ખોબા જેવડું, પણ એની રૂપળ ઉડીને આંખે વળગે એવી. શું કહે છે? ગરણી ગામ તો આમ ખૂબ જ નાનું છે, પરંતુ એની રૂપળ, એની સુંદરતા એટલી બધી છે કે આપણી આંખને ગમી જાય છે. ગામમાં વસતા માણસો ઓલડોલ. તેમાં સૌ કરતાં સવાયો એક આદમી વાલો. શું કહે છે? ગામમાં અનેક લોકો છે, પરંતુ એનાથી પણ સારો સવાયો એક આદમી કોણ છે? વાલો કેસરીયો. જાતનો ચારણ. તેનો ધંધો ઘોડા વેચવાનો અને લેવાનો છે. એ શું છે? જાતે કેવો છે? ચારણ છે અને તેનો ધંધો શું છે? ઘોડા વેચવાનો અને લેવાનો. નાનપણથી જ એને ઘોડા સાથે ભારે હેતપ્રીત. અરબી, પંજાબી, કચ્છી અને કાઠિયાવાડી ઘોડાઓ વાલા કેસરિયાના તબેલામાં હણહણાટી કરે. આ અરબી છે, પંજાબી છે, કચ્છી છે, કાઠિયાવાડી, આ ઘોડાના આ અલગ અલગ ઘોડાના પ્રકાર છે કે કાઠિયાવાડી પણ ઘોડો આવે, અરબી પણ ઘોડો આવે, પંજાબી પણ ઘોડો આવે. તે આ બધા ઘોડાઓ વાલા કેસરિયાના તબેલામાં હણહણાટી કરે. આવો વાલો કેસરિયો એક દી વડોદરામાં જઈને ઊભો રહ્યો. દી એટલે દિવસ. મીત માંડતા જ મન ઠરી જાય એવા ઘોડા જોઈને સૌ રાજી રાજી થઈ જતા. મીત માંડતા જ એટલે નજર પડતા જ, મન ઠરી જવું રૂઢિપ્રયોગ છે, એટલે ગમી જવું. એ એટલા સરસ નજર પડતા જ ગમી જાય એવા ઘોડાઓ જોઈને બધા જ રાજી થઈ જતા હતા. 1000 રૂપિયાની વાંસળી કેડે બાંધીને નીકળેલા કેસરિયાની વાંસળીમાંથી વાટ ખર્ચીમાં 500 રૂપિયા તો વપરાઈ ગયા હતા. શું કહે છે? 1000 રૂપિયાની વાંસળી. વાંસળી એટલે શું? કે પહેલાંના જમાનામાં મુસાફરો મુસાફરી કરતા પોતાની કડ ઉપર એક પૈસા સાચવવાની થેલી રાખતા હતા. એ થેલીની અંદર એ લોકો પૈસા રાખતા હતા. એ વાંસળી, જે વાંસળી બાંધેલી હતી, 1000 રૂપિયાની વાંસળી એટલે પૈસાની થેલી બાંધી હતી, તેમાં વાંસળીમાંથી વાલા કેસરિયાના કેટલા રૂપિયા વપરાઈ ગયા? 500 રૂપિયા. એક પણ ઘોડો ખપતો નહોતો. એની કિંમત સાંભળીને સૌ પાછા વળી જતા. ખપતો નહોતો એટલે વેચાતો ન હતો. એની કિંમત સાંભળીને જ બધા શું કરતા હતા? પાછા વળી જતા હતા. આખરે કેસરિયાએ વડોદરાને રામ રામ કરી ગરણી ભેગા થઈ જવાનો નિર્ણય કર્યો. વાલા કેસરિયાનો એક પણ ઘોડો વેચાતો ન હતો, તેથી શું કરે છે? વડોદરાને રામ રામ એટલે એ વડોદરા છોડી દેવાનું વિચારે છે અને પોતાના ગામ પાછો ફરવા નિર્ણય લે છે.
વડોદરા ઉપર ભગવાન સૂરજદાદાના તેજ પથરાવા માંડ્યા છે, એટલે તડકો પડવા લાગ્યો હતો. જાતવંત પાંચ ઘોડાઓને દોડીને વાલા કેસરિયાએ વડોદરાને વેગળું મૂકવા પગ ઉપાડ્યા. જાતવંત એટલે ઊંચી ખાનદાનીઓ ઓલાદના ઘોડા. જાતવંત એટલે શું? ઊંચી ખાનદાની ઓલાદના ઘોડા. એ પાંચ ઘોડાની દોરીને પકડીને વાલો કેસરીયો શું કરે છે? વડોદરાથી વેગળું એટલે દૂર જવા માટે પોતાના પગે ચાલવાનું શરૂ કરે છે. પાણી પંથા ઘોડાઓ અને પાછા વગર અસવારના, પછી એની ચાલમાં પૂછવું જ શું? પાણી પંથા એટલે પૂરના પાણીની ઝડપે દોડનાર. ઘોડાઓ કેવા હતા? પૂરના પાણીની ઝડપે દોડનાર હતા. કેસરિયાએ એક ઘોડા ઉપર રાગવાળી, રાગવાળી એટલે શું? સવારી કરી. એક ઘોડા ઉપર બેસી જાય છે. બાકીના પાંચેય ઘોડાઓ એની ફરતા થનગનતા ચાલવા માંડ્યા, એટલે એની પાછળ આજુબાજુ થનગનતા ચાલવા માંડે છે. જાયડી ખજૂરી પેશી જેવો વાન, હાથ મૂકો તો લપસી જાય એવી સુંવાળી ચમકતી ચામડી, કાન સોરીને દોઢે ચડાવતા. શું કહે છે કે ઘોડાઓ કેવા હતા? જાયડી ખજૂરની પેશી જેવો વાન. આ ખજૂરનો એક પ્રકાર છે, જાયડી ખજૂર આવે છે, એની પેશી જે છે તેનો જે રંગ છે એવો ઘોડા હતા. હાથ મૂકે અને લપસી જાય, સુંવાળી ચામડી જેવા એવા ઘોડા હતા. જાણે ભગવાને ઘરેથી મલમલ ઓઢીને આવ્યા હોય એવા ઘોડાઓ રમતે ચડ્યા. મલમલ એટલે મુલાયમ, મખમલનું કાપડ ઓઢીને આ ઘોડાઓ આવ્યા હોય એવી રીતે રમતે ચડે છે. વાલાનું મન આજ વડોદરા માથેથી ઉઠી ગયું છે. કેમ ઉઠી ગયું, વિદ્યાર્થી મિત્રો? કારણ કે એનો એક પણ ઘોડો ખપતો એટલે વેચાતો ન હતો, એટલે એનું મન વડોદરા પરથી ઉઠી જાય છે. જત પોતાના ગામ ગરણી ભેગા થવા મનમાં અજંપો જાગ્યો. અજંપો જાગવો રૂઢિપ્રયોગ છે, એટલે તીવ્ર ઈચ્છા થવી. પણ ગરણી કાંઈ ઘોડાને ઘરે થોડું છે? ઘોડાને ઘરે થોડું છે એનો મતલબ ખૂબ નજીક, નજીક ઓછું છે. ગરણી ગામ તો શું છે? વડોદરાથી ખાસું દૂર છે. વાટ ખર્ચીની વધેલી 500 રૂપિયાની વાંસણી કેડે બાંધી છે.
પોતાની ખોરાકી અને ઘોડાની જોગાણની જોગવાઈ એમાં ભલી ભાંતિ થઈ જશે એવી ધડપત હૈયામાં હતી. શું કહે છે વાલો કેસરીયો કે 500 રૂપિયાની વાંસળી કેડે પર બાંધી હતી, તેમાંથી પોતાની ખોરાકી એટલે પોતાના માટે ખાવાનું અને ઘોડાની જોગાણની જોગાઈ એટલે ખાવાનું અનાજ ઘોડા માટેનું, એટલે એ બંને પોતાનું પણ થઈ જશે અને ઘોડાનું પણ જમવાનું થઈ જશે એવી એને હૈયામાં, હૃદયમાં એ તીવ્ર એ હતી, ઈચ્છા હતી કે આ અમારે ખોરાકી પૂરતું 500 રૂપિયા તો અમારા થઈ રહેશે. વડોદરાની બહાર પગ દીધો ત્યાં એક ખોરડામાંથી ગોદડા, ઠામ, વાસણ, ઘરની નાની મોટી તમામ જણસોનો ઢગલો જાતે ભાળ્યો. શું કહે છે કે વડોદરાની બહાર પગ મૂકે છે તો એક ખોરડામાંથી, ખોરડા એટલે મકાનમાંથી જે ગોદડા છે, ઠામ, વાસણ, ઘરની નાની નાની જણસોનો ઢગલો એને જાતે ભાળ્યો એટલે જુએ છે. બેક ડગલા આગળ હાલ્યો ત્યાં નાના બાળકોના કાળજા કંપાવે એવા કારા બોકાસા સંભળાણા. શું કહે છે? બેક એટલે બે એક ડગલા એ આગળ ચાલે છે, હાલ્યો એટલે ચાલે, ત્યાં નાના નાના છોકરાઓ કાળજા કંપાવે, આ રૂઢિપ્રયોગ છે, કાળજો કંપાવવું, હૃદય કંપી જવું, એટલે આપણું હૃદય કંપી જાય એવી રીતે બાળકો બોકાસા એટલે ચીસો પાડતા સંભળાય છે. કોને સંભળાય છે? વાલા કેસરિયાને. કૂણા હૈયાવાળા વાલા કેસરિયાથી ઘોડાની લગામ તણાઈ ગઈ. શું કહે છે? કૂણા હૈયાવાળા એટલે ઉદાર હૃદયવાળો. વાલો કેસરીયો કેવો હતો? બીજાની મદદ કરે, કોઈ પણ જાત ભલે કોઈ ઓળખતું ન હોય છતાં પણ એ બધાની મદદે દોડી આવતો હતો, ઉદાર હૃદયવાળો હતો. એટલે વાલો કેસરીયો શું કહે છે, કરે છે? ઘોડાની લગામને ઢીલી પાડે છે ને ત્યાં જ ઊભો થઈ જાય છે. તમાશો જોવા ટોળું ભેગું થયું હતું. બધા આજુબાજુ જે ફળિયાના લોકો હતા તે તમાશો જોતા હતા. ઘોડેથી ઉતરીને ટોળાને વીંધીને વાલો ઘરની લગોલગ જઈને ઊભો રહી ગયો. ઘોડાની સાઈડ પર બધાની વચ્ચેથી થઈને વાલો કેસરીયો શું કરે છે? ઘરની નજીક ઊભો રહે છે. જોતા જ કેસરીયો મામલો પામી ગયો. પામી ગયો એટલે સમજી ગયો. બધું જોતા જ કેસરીયો મામલો શું છે આ બનાવ તે સમજી જાય છે. લેણદેણની ટાપ ઉતરી હતી. લેણદારની, લેણદાર એટલે શું? કે તમે કોઈની પાસેથી પૈસા લીધા હોય અને તે લેવા માટે તમારી પાસે આવે તે વ્યક્તિને આપણે લેણદાર કહે છે. ટાપ એટલે ફોજ.
ઉતરી હતી. ગાભા ગોદડા, ઠામ ઠીકરા ઢેબે આવતા હતા. યુવાન મરાઠાના મોં ઉપરથી મસ વળી ગઈ હતી. જે યુવાન મરાઠાના ઘરમાંથી આ બધું બહાર કાઢવામાં આવી રહ્યું હતું, તેના મોં ઉપર શું લાચારી દેખાતી હતી. તાપ લઈને આવનાર શેઠ ઉપર વાલાએ નજર ધ્રોબી સવાલ કર્યો. જે તાપ એ ફોજ લઈને જે આવતો હતો શેઠ, એ શેઠની સામે જઈને વાલા કેસરીયો શું કરે છે? સવાલ કરે છે. શું સવાલ કરે છે જોઈએ. શેઠ, કેટલા રૂપિયાનું લેણું? આંકડો બોલો. તો પેલો શું કહે છે શેઠ? ભાઈ, તારો માર્ગ તારી રાહ જોવે છે, હાલતો થા. તારો માર્ગ એટલે રસ્તો તારી રાહ જોવે છે, તું હાલતો થા એટલે ચાલવા માંડ. શેઠના અવાજમાંથી તિરસ્કાર છૂટ્યો. એમના અવાજમાં, શેઠના અવાજમાં શું હતું? ગુસ્સાવાળો અવાજ હતો એમનો. બાપ, બોલો, કેટલાનું લેણું? આ છોકરાઓના આહુડા મારાથી જોવાતા નથી. શું કહે છે વાલો કેસરીયો કે તમારે કેટલા રૂપિયાનું લેણું છે તે મને કહો, મારાથી આ છોકરાના આહુડા એટલે આંસુ જોવાતા નથી, વાલો કેસરીયો કહે છે. શેઠનો મિજાજ તરડાયો. આવ્યો મોટો કેટલાનું લેણું, દાતારનો દીકરો. શું કહે છે પેલો શેઠ કે જાણે મોટો થઈ કહેવા પૂછવા આવ્યો કે કેટલાનો, દાતારનો દીકરો એટલે મહાદાનીનો જાણે દીકરો ના હોય એ રીતે પાછો પૂછે છે. ખેસ ફંગોળતા શેઠે કહ્યું, બોલ, રૂપિયા 500નું બિલ ભરવું છે? શેઠ કહે છે કે એ મરાઠા યુવાન પાસેથી કેટલા રૂપિયા લેવાના છે? 500 રૂપિયા. બોલ, 500 રૂપિયાનું બિલ ભરવું છે? એક પળે પરને બીજે પળે કેસરિયાએ કેડેથી વાંસળી છોડી મૂળાના પટીકા જેવા 500 ગણી દીધા. શું કહે છે? એક પળમાં જ વિચારતો નથી કે મારી પાસે 500 જ રૂપિયા બાકી છે અને જે પોતાની ખોરાકીના અને ઘોડાની ખોરાકીના જ બચેલા છે, પરંતુ એનો વિચાર કર્યા વગર તેને એક પળમાં જ એ કેસરિયાએ કેડેથી વાંસળી છોડી અને એમાં જે 500 રૂપિયા હતા તે ગણીને આપી દે છે. ઉપરથી ફરિશ્તો ઉતર્યો હોય એવું જુવાન મરાઠાને લાગ્યું. જે જુવાન મરાઠો હતો તેને શું લાગે છે કે જાણે ભગવાને એક ફરિશ્તો દેવદૂત મૂક્યો હોય, મોકલ્યો હોય એમ એ લાગે છે. પ્રામાણિકતાની પછેડી ઉપર પગ દઈ જીવતા યુવાન મરાઠા રાઘોબા ફાટી આંખે વાલા કેસરિયાને જોઈ રહ્યા હતા કે વાલા કેસરિયાની આંખોમાં એટલી બધી પ્રામાણિકતા હતી તે યુવાન મરાઠો રાઘોબા ફાટી આંખે, એટલે આશ્ચર્યથી વાલા કેસરિયાને જોઈ રહ્યા હતા. વિદ્યાર્થી મિત્રો, હવે આના પછીનો પાઠ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. Thank you.